ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉચ્છબ ગામે સામાજિક વનીકરણ વિભાગ દ્વારા વન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીએફઓ ભરૂચ ઉર્વશીબેન પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ યોજાયેલ વન મહોત્સવ કાર્યક્રમમાં ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા, ઝઘડિયા તાલુકા પંચાયતના પ્રમુખ જયેન્દ્ર વસાવા, ઉપપ્રમુખ સોનલબેન રાજ, ઝઘડિયા રેન્જ અધિકારી રેવર ફોરેસ્ટ હેમંત કુલકર્ણી તેમજ અન્ય અધિકારીઓ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણી અંતર્ગત એક પેડ માં કે નામ અભિયાન હેઠળ કાર્યક્રમમાં ઉપસ્થિત અગ્રણીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આયોજિત કાર્યક્રમમાં અગ્રણીઓ દ્વારા વધુ વૃક્ષો વાવવા અનુરોધ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે માનવ જીવનમાં વૃક્ષોનું મોટું યોગદાન રહેલું છે, તેમજ પર્યાવરણની જાળવણી માટે પણ વૃક્ષોનું મહત્વનું યોગદાન રહેલું છે, ત્યારે વધુમાં વધુ વૃક્ષો ઉગાડવામાં આવે તે જરૂરી ગણાય. કાર્યક્રમમાં વૃક્ષારોપણનું મહત્વ વર્ણવી વધુ સંખ્યામાં વૃક્ષો ઉગાડવા હિમાયત કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રેન્જ ફોરેસ્ટ અધિકારી ઋષિરાજસિંહ રેવરે કર્યું.